હાલ અમેરિકા દ્વારા ગેરકાયદેસર રીતે જે ભારતીયો અમેરિકામાં વસવાટ કરતા હતા તે લોકોને ભેગા કરી કરીને એ ભારત પરત મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે રાજ્ય પોલીસને સોંપીને તે લોકો ઉપર ભારે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે તે જે તમે વિડીયોમાં જે તમે ઓડિયો સાંભળી રહ્યા છો તે આપવીતી છે નરોડાના એક દંપતીની, જે લોકો પોતે કઈ મુશ્કેલી, કેટલી મુશ્કેલી વેઠીને અમેરિકા ગયા હતા અને ત્યારબાદ તે લોકો સાથે જે ઘટના ત્યાં ઘટી છે તે ઘટનાની આપવીતી આ દંપતીથી સાંભળો.
ને અમારી જોડે બીજી એક ફેમિલી હતી ને, એ ફેમિલી તો ઓલરેડી ડુંગરો ત્રણ દિવસ કન્ટિન્યુ ચડીને ચડીને ગયા છે.
એમને એકચ્યુઅલી ડુંગરો ચડ્યા.
અને એમના જોડે આમની આવી એક છોકરી પણ હતી. એટલે ત્રણ દિવસ કન્ટિન્યુ, તમે માનો ને કે બિચારાઓ જોડે કદાચ જે ખાવાનું જોડે લઈને ગયા હશે ને એટલું જ હતું, બાકી કોઈ પ્રોવાઈડ કરેલું નતું એમના જોડે.
હમ
એમને એવી તકલીફ અમને નથી પડી, બરાબર.
હમ સાચી વાત છે.
અને બીજું કે એ લોકોને અમુક જો અમુક બીજી એક ફેમિલી હતી ને, એમને તો દરિયાના કિનારા રસ્તે થઈને લઈ ગયા હતા.
હા,
એમનો કોઈ હતો પતો જ નતો, ના ઘરવાળા જોડે, ના એજન્ટ જોડે, ના કોઈના જોડે.
બરાબર.
એટલે એવી કોઈ અમને તકલીફ નહીં પડી. બાકી બધાના કેવું, રસ્તા બધા અલગ અલગ હોય છે, બધાને અલગ અલગ રીતે લઈ જશે.
હમ હમ
અમને તો એવી કઈ તકલીફ નહીં પડી, અમે બાય ફ્લાઇટ જ ગયા છે બધી જગ્યાએ.
હમ ઓકે, અને બીજી ફેબ્રુઆરી તમે ગયા હતા?
અમે જાન્યુઆરી, બીજી જાન્યુઆરી
ના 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 બે જાન્યુઆરી નીકળ્યા છે.
બીજી જાન્યુઆરી નીકળ્યા અને પરત આજે સવારે આવ્યા, રાઈટ?
હા, આજે હમણાં જ
હા.
અમે, હા
હમણાં જ હમણાં જ જતા.
હમ હમ
અમે કાલે આવ્યા હતા અમૃતસર,
અમૃતસર અમૃતસરથી.
હા, ઓકે, બીજું કઈ પૂછપરછ તો નહીં કરી?
અમૃતસરથી અહીંયા આવ્યા. ના, કશું.
હા, જોકે આ તો એકદમ બરાબર છે, પણ મને તો બસ એ હતું કે માણસો સરખી રીતે લાવે છે ને, કારણ કે લાસ્ટ, હા, એ
ના ના, આ લાસ્ટ ટાઈમ તો સરખી રીતે લાયા છે. લાસ્ટ ટાઈમ અમે પહેલા સાંભળ્યું કે આગળ બહુ ખરાબ રીતે લાયા, લાસ્ટ ટાઈમ સારી રીતે લાયા છે.
લાગ્યું ને?
બરાબર. અને બીજું એ કે તમે કઈ રીતે ગયા હતા? તમ મતલબ એજન્ટ થ્રુ કે એવી રીતે?
એજન્ટ થ્રુ એટલે અમે યુરોપથી ગયા હતા.
ઓકે
યુરોપ ત્યાં એક એજન્ટ મળ્યો હતો અને ત્યાંથી પછી અમારો કોન્ટેક્ટ થયો.
ઓકે, કારણ કે છે ને અહીંયા દોઢ કિલોમીટર આગળ જ એક બીજા ભાઈ છે, એમને પણ હું મળીને આ છે.
એ અમારી જોડે જોડે જ આયા, અમારી જોડે જ
હા, એ હમણાં હમણાં જ ગયા, એ અમારા જોડે જ હતા.
ઓકે, તો
આયા.
એ અમારા જોડે.
એમણે કીધું કે તો બની શકે છે કે બંને સાથે ગયા હોય.
હમ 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 ના, એ અમારા જોડે નતા,
અચ્છા, એવું છે.
બધા ગયા હતા, બધા અલગ અલગ, પણ બધા કેવું કે જેટલા ઇન્ડિયા વાળા ગયા હતા ને બધા એક જ કેમ્પમાં હતા.
એ અલગથી આવ્યા, અલગ અલગ જગ્યાએથી ગયા,
અને જેવા બધા ઇન્ડિયા વાળા ભેગા થયા ને એટલે એક જ દિવસે બધાને બહાર કાઢ્યા છે.
એક કેમ્પમાં અમારા.
બાકી બધા ગયા હતા તો અલગ અલગ, અમે કોઈના સાથે નતા ગયા કે કોઈ કોઈના જોડે નતું ગયું.
બરાબર.
બધા મળ્યા અમે એક જ જગ્યાએ.